દિવાળીના દિવસો નજીક આવતા જ તમને ઘારી રાતડા અને મઠિયા પાપડ યાદ ન આવે તો નવાઈ જ નહીં. અને મઠિયા કે પાપડ ચોળાફળી માટે ગુજરાત આખામાં એક જ નામ ઉત્તરસંડા. નડિયાદથી માત્ર ચાર કિલોમીટરના અંતરે આવેલું ઉત્તરસંડા મઠિયા પાપડ માટે જગ વિખ્યાત છે. ત્યારે ઊંચી કોટીના ગાયક કલાકાર પુરુષોત્તમ ઉપાધ્યાયનું જન્મસ્થળ ઉત્તરસંડા એ કેટલાક સાહિત્ય પ્રેમીઓ અને ગાયકો સિવાય કદાચ કોઈને નહીં ખબર હોય. ઉત્તરસંડા વિશ્વ પ્રસિદ્ધ છે મઠિયા પાપડની બનાવટ માટે. ત્યારે કેટલાક લોકોને ગૃહ ઉદ્યોગની જેમ રોજી આપતો આ વ્યવસાય સ્વાદ પ્રેમીઓને અલાયદો ચટાકો આપે છે. ન્યૂઝ ફોર ઇન્ડિયાએ શ્રીજી ઉદ્યોગની અને સ્નેકસિકો કંપનીની ફેક્ટરીની મુલાકાત લઈ મઠિયાની વાનગી કેવી રીતે બને છે એ જાણવા પ્રયાસ કર્યો.
ઉત્તરસંડા એક નાનકડું ગામ, પણ ગામમાં વ્યવસાય બહુ મોટો. કેટલાય નાના લોકોને આર્થિક રીતે સદ્ધર બનાવતો મઠિયા, પાપડ અને ચોળાફળીનો વ્યવસાય. દિવાળીના તહેવારોમાં ભારે ધમધમે છે આ વ્યવસાય. સ્વાદના શોખીનો હોંશે હોંશે મઠિયા, પાપડ અને ચવાણા સાથે ગાંઠિયા, સેવ, અથાણા, મુખવાસ જેવી અગણિત સામગ્રીઓ પણ ખરીદીને જાય છે. સ્વાદ રસિકોને કદાચ ખબર નહીં હોય કે મઠિયા કેવી રીતે બને છે. સ્નેક્સિકો જેવી જાણીતી બ્રાન્ડની ફેક્ટરીમાં પ્રોડક્શન યુનિટની મુલાકાત લઈ ચટાકેદાર મઠિયાના ઉત્પાદનની આખી પ્રોસેસ જાણી.
ઉત્તરસંડા આ ગામનું નામ સાંભળતા સ્વાદના રસિયાઓને મઠિયા, પાપડ અને ચોળાફળી યાદ ના આવે એવું ન બને. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત આ ગામ ઉત્તરસંડા એ સાહિત્ય અને કવિ જગતમાં પુરુષોત્તમ ઉપાધ્યાય, જેને પરિચિતો લાડથી સ્વરોત્તમ ઉપાધ્યાય તરીકે ઓળખે છે, એવા પુરુષોત્તમ ઉપાધ્યાયનું ગામ ઉત્તરસંડા પણ સ્વાદના શોખીનો માટે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે મઠિયા, પાપડ અને ચોળાફળી માટે જાણીતું છે. આપણે છીએ સ્નેક્સિકો ફૂડના ઓનર છે કેવલભાઈ ભરતભાઈ પટેલ, એમની સાથે આપણે સમજીએ કે કેવી રીતે મઠિયાનું ઉત્પાદન થાય છે અને લોકો સુધી એક પ્રોડક્શનના ભાગરૂપ સ્વાદિષ્ટ મઠિયા પહોંચે છે. કેવલભાઈ, સ્વાગત છે ન્યૂઝ ફોર ઇન્ડિયામાં.
Okay, thank you.
કેવી રીતે મઠિયાનું પ્રોડક્શન થાય છે, એની બનાવટ કેવી રીતે થાય છે, એનું પેકિંગ કેવી રીતે?
હું તમને સમજાવું. આની અંદર મઠિયા અને ચોરાફળીમાં કેવું છે, મઠ અને અડદ બંને મિક્સ કરી અને મઠિયાનો લોટ બનતો હોય છે. હું તમને મઠિયાની દાળ અહીંયા આગળ બતાવું છું. જો આ રીતે જે છે એ મઠ અને અડદની દાળને અમારા લોકોને મિક્સ કરી અને એનો લોટ દળીએ છીએ અહીંયા આગળ અમારી પોતાની જ ઘંટીમાં. આ સોટેક્સ એકદમ મશીન ક્લીન દાળ આવતી હોય છે. આ મઠ અને અડદની દાળ ભેગી કર્યા પછી અમે લોકો એને લોટ બાંધી અને એક્સ્યુડરની અંદર આ રીતે સીટ બનાવતા આવીએ છીએ. આ લોટ ઓટોમેટિક મશીનની અંદર બનાવી અને એક્સ્યુડરમાં સીટ બને છે. આ સીટ બન્યા બાદ એને આગળ અમે લોકો કટિંગમાં જતી હોય છે કે જે એકદમ પતલું મઠિયું આપણે ઘરે વણતા આવીએ એ રીતનું આની અંદર ગોળ ગોળ કટિંગ થતું હોય છે.
અને એ સીટ નીકળ્યા. આ સીટ આ જે જાડી છે અહીંયા આગળ આ રોલરની અંદર એકદમ પતલી થઈ જાય. એ અમારું માપસર હોતું હોય છે અને કે એક મઠિયું જે અમારું અગિયાર બાર ગ્રામનું હોતું હોય એ રીતે લઈ અને આમાં એકદમ ગોળ કટિંગ થઈ અને એનું વેસ્ટેજ બી બહાર નીકળી જતું હોય. આ અમારે રીયુઝ થઈ જતું હોય બેલ્ટ બનવામાં. આ જે કટિંગ છે એ રે બિલ્ટ બેલ્ટ બની જતો હોય. ત્યારબાદ આ મઠિયા બનેલા આગળ કમસે કમ બારથી પંદર મિનિટ સુધી આ મશીનની અંદર ડ્રાય થાય બોઇલરમાં. આ ડ્રાયર છે જે સાહીઠથી સિત્તેર ફૂટ લાંબુ હોય છે. એમાં ડ્રાય થયા પછી આગળ હું તમને બતાવું, ફાઇનલ ગુડ ફિનિશમાં આવે પંદર સત્તર બેલ્ટની અંદર વારાફરતી આમ અંદરને હીટિંગ આવતું હોય છે આની અંદર. આ હું તમને આગળ બતાવવા લઈ જાઉં. આવો, આ પચાસથી સાહીઠ ફૂટ લાંબુ મશીન હોય છે. આ મશીનની અંદર આગળ ડ્રાય થઈ અને આગળ ઠંડા થઈ અને મઠિયા આઉટપુટ આવતું હોય છે અમારે. ત્યારબાદ એને પેકિંગ થઈ જતું હોય છે. આ હું તમને પેકિંગ એરિયામાં બે બતાવું તમને.
આપ જુઓ છો કે આ પ્રકારે મઠિયા નો જે સ્લોટ છે એ બહાર પડતો હોય છે.
આ લીલા મરચાના મઠિયા છે.
લીલા મરચાના આ મઠિયા આપ જોઈ રહ્યા છો. આપે પ્રોડક્શન વખતે પણ જોયું કે લીલા મરચાનો ઘાણવો નાખવામાં આવ્યો હતો. આટલા લાંબા પંદર ફૂટ લાંબા મશીનના ડ્રાયરમાં મઠિયા બિલકુલ સુકાઈને કાગળ જેવા થઈ જાય છે અને ત્યારબાદ એ પેકિંગ યુનિટ સુધી પહોંચાડવામાં આવે છે. આ જ રીતે આવી પાર્ટ છે એ સીધી પેકિંગ પેકેજિંગ યુનિટ તરફ જતી હોય છે. આપને બતાવી દઈએ કે આ પેકેજિંગ યુનિટ છે અને અહીંયા જે તૈયાર થયેલા તમામ મઠિયા છે એ અંદર આવી જાય છે. ભરતભાઈ, અરે કેવલભાઈ, કેવી રીતે પછી આનું પેકિંગ થાય છે ને ગ્રાહકો સુધી કેવી રીતે પહોંચે?
કેવલ પેકિંગ અમારું છે ને, લાવો એક મઠિયાનું પેકેટ અને ચોરાફળીનું લાવો. તો મઠિયા અમારે પાંચસો ગ્રામ પેકિંગની અંદર અમારા પેકિંગ હોય છે અને એ જાર પેકમાં બી હોય છે અને પાઉચ પેકમાં બી હોય છે. એ ડ્રાય થઈ અને રેડી પેકેટ આ રીતના થઈ જતા હોય છે અમારા સ્નેક્સિકો બ્રાન્ડના. આ મઠિયા છે અને આ ચોરાફળી છે. ત્યારબાદ આ લીલા મરચાના મઠિયા પણ હું તમને બતાવું. આ અમારા લીલા મરચાના મઠિયા છે. આ લીલા મરચાના મઠિયા જે અત્યારે તમે બનતા જોયા એ ડાયરેક્ટ આ રીતે પાંચસો ગ્રામ પેકિંગ ડબ્બાની અંદર થઈ જતા હોય છે. આ રીતના આ ઘરે લઈ જાય અને ડાયરેક્ટ તારી દેવાના હોય છે. એટલે રેડી મઠિયા આપણા.
કેવલભાઈ, એક સવાલ એ થાય કે શા માટે મઠિયા, પાપડ અને ચોળાફળી માટે ઉત્તરસંડા જ?
ઉત્તરસંડા વર્ષોથી
એવી કઈ એવી કઈ વિશેષતા છે કે લોકો આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત ઉત્તરસંડા?
ઉત્તરસંડાના ઘણી બધી કંપનીઓએ ટ્રાય લીધો, પણ ઉત્તરસંડાના પાણીનો જે ટેસ્ટ છે અહીંનો, અમારે અહીંયા આગળ પંદરથી સત્તર ફેક્ટરી અત્યારે એક્ટિવમાં છે, પણ વર્ષોથી ઉત્તરસંડાના મઠિયા ચોરાફળી જ વખણાય છે. તમે ઉત્તરસંડાના આની આ જ રેસીપીથી તમે બીજા બહારગામના બીજી કોઈ ફેક્ટરી બનાવતી હોય તો બી તમને ટેસ્ટ અલગ લાગતો હોય છે એનો. અહીંના પાણીમાં જ કંઈક જાદુ છે અમારા ઉત્તરસંડાના.
કે એવું નથી કે ખેડા અને નડિયાદ અને આણંદના વધારે પાટીદાર સમાજના લોકો વિદેશમાં વસે છે, કદાચ એના કારણે પણ આ પ્રોડક્ટ
ના ના, કંઈ નહીં. ચાલો તાર અત્યારે તો આમ જોવા જઈએ તો દિવાળીની અંદર આપણા ગુજરાત નહીં પણ ઓવરઓલ ઓલ ઇન્ડિયાની અંદર મઠિયા ખવાતા હોય છે. જનરલી અહીંથી બધે બહારના રાજ્યોમાં પણ જતો હોય છે મઠિયાનો સ્વાદ.
તમે વિદેશમાં પેકેજ પેકિંગ કરીને મોકલો છો કે વચ્ચે કોઈ?
ના ના, અમે લોકો અમારી બ્રાન્ડમાં જ મોકલતા આવીએ છીએ. જનરલી ઇન્ડિયામાં અમારું સ્નેક્સિકો ડોટ કોમની અંદર ઓનલાઈન બી અવેલેબલ હોતું હોય છે અને અમે એ લોકો અહીંયાથી બધાના સ્ટોરોમાં, ડિસ્ટ્રીબ્યુટર નેટવર્કની અંદર ઓલ ઓવર ગુજરાતની અંદર, ગુજરાત બહાર બી અમારા મઠિયા મળતા હોય છે. અને હું તમને ઇન્ક્વાયરી નંબર બી અમારો હોય છે સ્નેક્સિકો ડોટ કોમ ઉપર, કોઈને બી રિક્વાયરમેન્ટ હોય તો અહીંયાથી બાય કરી શકતા હોય છે.
તો આપે જોયું કે કેવી રીતે ઉત્તરસંડા એક નાનું એવું ગામ નડિયાદ અને આણંદ વચ્ચે પાંચેક કિલોમીટરના અંતરે નડિયાદથી આવે છે, પણ જેની અહીંની જે પ્રોડક્ટ છે એ દેશ વિદેશમાં સુખ્યાત છે, કારણ કે મઠિયા, ચોળાફળી કે પાપડ ઉત્તરસંડા સિવાય કોઈ બહુ મેજર પ્રોડક્શન ક્યાંય ગુજરાતમાં નથી થતું અને એને કારણે કદાચ આ ખ્યાતિ પ્રાપ્ત હશે ઉત્તરસંડાના મઠિયા, ખાસ કરીને સ્નેક્સિકો બ્રાન્ડ, જેણે માત્ર દેશમાં જ નહીં પણ વિદેશમાં પણ પોતાની પોતાનો ટેસ્ટ બનાવ્યો છે અને ક્વોલિટી જાળવી રાખી છે.
મઠિયા, પાપડ, ચોળાફળી સિવાય પણ આ કંપની અન્ય ગૃહ ઉદ્યોગ કે નાના ઉત્પાદકના માલને ખરીદે છે, જેમાં નાના ફરસાણ, ચકરી, ગાંઠિયા, સેવ મમરા જેવી અગણિત વાનગીઓ સ્વાદના રસિયાઓ સુધી પહોંચાડવામાં સ્નેક્સિકો ચાવીરૂપ ભૂમિકા ભજવે છે. અહીં ઘર પરિવારની જેમ જ મહિલાઓ પેકેજિંગ કરી આપે છે. સ્વચ્છતા અને સુઘડ પ્રોડક્શન યુનિટમાં સરેરાશ લગભગ બારથી પંદર ટન મઠિયા પાપડનું ઉત્પાદન થાય છે. આખા ઉત્તરસંડામાં આવી લગભગ પાંચ જેટલી વ્યાવસાયિક ફેક્ટરીઓ ધમધમે છે અને નાના ઉત્પાદકો મળીને કુલ વીસથી પચીસ વ્યાવસાયિકો છે. ગામ ભલે નાનું પણ વ્યવસાય જબરો.
અમારી જોડે જે અત્યારે આપણે તમને જે મશીન અમે બતાવ્યું એની અંદર રોજ બારસોથી પંદરસો કિલોનું પ્રોડક્શન હોતું હોય છે જનરલી રોજ, અને અમારે અહીંયા શુક્રવારે રજા હોય છે. ના, નમકીન ને એ બધું અમુક વસ્તુ અમે બનાવતા આવીએ છીએ, પણ જે બીજી બ્રાન્ડેડ વસ્તુઓ જુઓ છો, ધારો કે અમારી જોડે એક લાઇટ એન્ડ ફિટની એક અમદાવાદની કંપની છે જે રોસ્ટેડ નમકીન, સોયા સ્ટીક, ડાયટ ચિપ્સ એ બધી પ્રોડક્ટો બનાવે છે. એ મારી જોડે બાર વર્ષથી એનું કામ છે. અને બીજી એક સત્યવિજયની ચટણી છે વાસદની, એનું બી ઘણા આઠ દસ વર્ષથી કામ છે અમારી જોડે. બ્રાન્ડેડ આઇટમોમાં મારી જોડે ગિરિરાજ વેફર્સ છે, બીજા લૂઝ જે નમકીન આવતા હોય એ નાના નાના યુનિટ જે સારી ક્વોલિટી બનાવતા હોય છે, હેન્ડમેડ ખાખરા છે, તો એ રોજનું સો બસો કિલોનું પ્રોડક્શન હોય તો એ લોકો અમે લોકો મોનોપોલીથી અમે લઈ લેતા આવીએ છીએ અને આગળ રીસેલ અમે લોકો કરતા આવીએ છીએ. જનરલી ગુજરાતમાં દરેક એરિયામાં અમે સારા જે સુપર સ્ટોર છે એ સારી ફરસાણની દુકાનોમાં તેમાં સપ્લાય કરતા આવીએ છીએ. જનરલી સ્નેક્સિકો અમે લોકો પહેલાં જનરલી બીજી કંપનીઓનો જ માલ વેચતા હતા. સ્નેક્સિકોના જે જન્મ થઈ હજુ ચારેક વર્ષ થયા છે અમે લોકો, અને ચારેક વર્ષથી જ અમે આ પાપડ, મઠિયા, નમકીન ને એ બધામાં સ્નેક્સિકો બ્રાન્ડમાં વેચીએ છીએ. બાકી આ લાઇનની અંદર અમે લોકોને બારેક વર્ષ થયા કે જે બીજા નમકીન, બીજી કંપનીઓની વેફર્સ ને એ બધું અમે લોકો વેચીએ છીએ.
દીપાવલીના પર્વ અને અન્ય દિવસોમાં પણ મઠિયા, પાપડ, ચોળાફળીની જબ્બર માંગ રહે છે. નાના ઉદ્યોગકારો પાસેથી સ્નેક્સિકો કંપની હાથ બનાવટના ખાદ્ય ઉત્પાદન ખરીદી, ટ્રેડિંગ થકી માલ વેચી એક રીતે તેઓને પણ આર્થિક સદ્ધરતા જ આપે છે. Bureau report, news for India, Uttarsanda.